સુરતમાં ભાજપના નેતાઓ દ્વારા જાહેરમાં જન્મદિવસ ઉજવવાના બનાવો પર રાજકીય વિવાદ ઊભો થયો છે. ઉધના વોર્ડ નંબર 24ના પ્રમુખ પ્રકાશ ખૈરનાર બાદ હવે ભાજપના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂતનો જન્મદિવસ ઉજવતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. The great Maratha group દ્વારા આયોજિત આ ઉજવણીમાં જાહેર માર્ગ પર ભવ્ય લાઇટિંગ, ફટાકડા અને સ્ટેજ શો સાથે કેક કાપવાની ધામધૂમ જોવા મળી હતી. શહેરના નાગરિકો વચ્ચે પ્રશ્નો ઊભા થયા છે કે સામાન્ય લોકો જાહેરમાં આવી ઉજવણી કરે તો પોલીસ તરત જ પગલાં લે છે, પરંતુ સત્તાધારી પક્ષના નેતાઓ માટે નિયમોમાં છૂટછાટ કેમ? સુરત પોલીસ કમિશનરે અગાઉ જાહેર માર્ગો પર જન્મદિવસ ઉજવણી પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું બહાર પાડ્યું હતું. છતાં આવી ઘટનાઓ ફરી સામે આવતા પોલીસની નિષ્પક્ષતા અને કાયદાની સમાન અમલવારી અંગે ચર્ચા ગરમાઈ છે. રાજકીય ક્ષેત્રમાં આ ઘટના સંસ્કાર અને જવાબદારીના પ્રશ્નો ઉઠાવતી બની છે.